ધોરણ દસ બોર્ડની પરીક્ષા માટે વિજ્ઞાન વિષયમાં અગત્યના પ્રશ્નો મારા ઓપિનિયન પ્રમાણે આ મુજબ છે. અહીં આ ભાગની અંદર આપણે પ્રકરણ એકથી ચાર જે રસાયણ વિજ્ઞાનને લગતા પ્રકરણો છે તેના અગત્યના પ્રશ્નોની ચર્ચા કરીશું. તો મારો આપને એક રિક્વેસ્ટ છે કે આપ આટલા પ્રશ્નો રિવિઝન માટે ખાસ એક વખત જોઈને જ જશો તો આપને સારા માર્ક્સ મળશે જ. તો જોઈએ મિત્રો, પ્રકરણ એક. પ્રકરણ એકનું વેટેજ જનરલ ઓપ્શન સાથે અને જનરલ વિકલ્પ વિના બંને જ પાંચ માર્કનું છે, એટલે કે આ પ્રકરણમાંથી બે અથવા ત્રણ માર્કના પ્રશ્ન પૂછી શકાય. તો એવા કયા કયા પ્રશ્નો હોઈ શકે? સૌપ્રથમ પ્રશ્ન છે રાસાયણિક સમીકરણ સમતોલિત કરો. આ એક અગત્યનો પ્રશ્ન છે જેમાં રાસાયણિક કોઈ પણ સમીકરણ આપ્યું હોય એને આપ સંતુલિત કરીને બે માર્ક જરૂરથી મેળવી શકો. રાસાયણિક સમીકરણને સંતુલિત કેવી રીતે કરી શકાય આપને શીખવું હોય તો આપ મારા વિડીયોમાં જોઈ શકો છો. મેં બંને જ રાસાયણિક પ્રક્રિયાઓ જે છે એને સંતુલિત કરીને બતાવી છે, તો આપ શીખી શકશો કે કેવી રીતે તેને સંતુલિત કરી શકાય. નીચેની રાસાયણિક પ્રક્રિયાની વ્યાખ્યા આપો અને એક અથવા બે રાસાયણિક સમીકરણ યાદ રાખો. આ બેથી ત્રણ માર્કના પ્રશ્નમાં રાસાયણિક પ્રક્રિયા કોને કહેવાય તેની વ્યાખ્યા અને એક અથવા બે રાસાયણિક સમીકરણ યાદ રાખશો તો આપ બેથી ત્રણ માર્ક ઇઝીલી મેળવી શકશો. કઈ કઈ પ્રક્રિયા છે? તો સંયોગીકરણ. સંયોગીકરણ એટલે બેને જોડવું, બેને જોડીને એક બનાવવું, સંયોગીકરણ. વિઘટન, એકને તોડીને એકમાંથી બે અથવા ત્રણ બનાવવા, વિઘટન પ્રક્રિયા. વિસ્થાપન અને દ્વિવિસ્થાપન. વિસ્થાપનમાં એકની જગ્યા બીજો લે અને તેને દૂર કરે. દ્વિવિસ્થાપનમાં એકની જગ્યા બીજો લે તો એની જગ્યા પહેલો પદાર્થ લે, આ દ્વિવિસ્થાપન થયું. ઓક્સિડેશન અને રિડક્શન તેમજ રેડોક્સ પ્રક્રિયા આ પ્રકરણના અગત્યના રાસાયણિક પ્રક્રિયાઓ છે. તેની તમારે વ્યાખ્યા યાદ રાખવાની છે અને સાથે સાથે તમારે એક અથવા બે રાસાયણિક સમીકરણ જે આપને યાદ રહી શકે તે યાદ રાખવાના છે. હવે મિત્રો, આમાં વિસ્થાપન અને દ્વિવિસ્થાપન પ્રક્રિયામાં ફરક શું છે, એટલે કે તફાવત શું છે એ પણ પૂછી શકાય. ઓક્સિડેશન અને રિડક્શન વચ્ચેનો તફાવતના મુદ્દા પણ પૂછી શકાય. આમ બે માર્કના અગત્યના પ્રશ્નો આ થયા. ત્રીજો પ્રશ્ન છે ખોરાપણું એટલે શું? આ પણ એક અગત્યનો બે માર્કનો પ્રશ્ન છે. તો આ પ્રકરણમાંથી બે અથવા ત્રણ માર્કના અગત્યના પ્રશ્નો આટલા હોઈ શકે. તો આ ખાસ કરીને જોજો મિત્રો, તો આ પ્રકરણમાંથી આ પાંચમાંથી પાંચ માર્ક જરૂરથી મેળવી શકશો. હવે જોઈએ પ્રકરણ બે. તો પ્રકરણ બેની અંદર વિધાઉટ જનરલ ઓપ્શન વેટેજ છે સાત માર્ક અને વિથ જનરલ ઓપ્શન વેટેજ છે દસ માર્ક. એટલે આ પ્રકરણમાંથી ત્રણ અને ચાર માર્કના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે છે. તો અહીંયા આગળ સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન એઝ પર my opinion હોય કે જે બોર્ડની પરીક્ષામાં ચાર માર્કમાં પૂછી શકાય છે, પીએચ એટલે શું અને દૈનિક જીવનમાં પીએચનું મહત્વ સમજાવો. આ ચાર માર્કનો એક ખૂબ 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 અગત્યનો પ્રશ્ન છે. આ ખાસ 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 કરીને જજો. વિરંજન પાવડરની બનાવટ અને તેના ઉપયોગો, એટલે કે રાસાયણિક સમીકરણ દ્વારા વિરંજન પાવડર કેવી રીતે બને છે તે અને તેના ઉપયોગો ત્રણ માર્કમાં પૂછાઈ શકે આ પ્રશ્ન. એ જ રીતે બેકિંગ સોડાની બનાવટ અને તેના ઉપયોગો ત્રણ માર્કમાં પૂછાઈ શકે. એ જ રીતે ધોવાના સોડાની બનાવટ અને તેના ઉપયોગો ત્રણ માર્કમાં. સોડિયમ ક્લોરાઇડ પણ પૂછાઈ શકે. આ ઉપરાંત પ્લાસ્ટર ઓફ પેરિસ, આ એક અગત્યનો પ્રશ્ન છે.
પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ, તેના ઉપયોગો સમીકરણ સહિત. આ બધામાં સમીકરણો તો મિત્રો યાદ રાખવાના જ છે. તો આ પ્રકરણ બેમાંથી મારા ઓપિનિયન પ્રમાણે આટલા પ્રશ્નો ખૂબ જ અગત્યના છે. હવે જોઈએ પ્રકરણ નંબર ત્રણ. પ્રકરણ નંબર ત્રણની વાત કરીએ તો અહીં પણ જનરલ ઓપ્શન વગરમાં વેટેજ છે સાત માર્ક અને વિથ ઓપ્શન દસ માર્ક. તો આમાં કયા અગત્યના પ્રશ્નો છે? તો ધાતુના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો બેથી ત્રણ માર્કમાં પૂછી શકાય એવા પ્રશ્ન છે. અધાતુના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો બેથી ત્રણ માર્કમાં પૂછી શકાય એવા પ્રશ્નો છે. ત્યાર પછી એનએસીએલનું નિર્માણ ઇલેક્ટ્રોન ટપકાની સંરચના વડે સમજાવવાનું છે, એટલે આયનિક બંધ એટલે શું અને એનએસીએલમાં આયનિક બંધ સમજાવો, તો આ ત્રણ માર્કનો પ્રશ્ન અથવા ચાર માર્કનો પ્રશ્ન હોઈ શકે. તે જ રીતે જેમ એનએસીએલનું બંધારણ છે એ રીતે એમજીસીએલ ટુનું નિર્માણ, આયનિક બંધ એટલે શું અને એમજીસીએલ ટુમાં નું નિર્માણ જે છે જેમાં આયનિક બંધ વડે થાય છે, તો એ આ ત્રણથી ચાર માર્કમાં પૂછી શકાય એવા પ્રશ્નો છે. એનએસીએલમાં ટપકાની રચના, ઇલેક્ટ્રોન ટપકાની સંરચના અને એમજીસીએલ ટુ, આ બંને જ પ્રશ્નોના જવાબો મેં સમજાવ્યા છે. જો આપને ના ખ્યાલ હોય તો આપ મારો વીડિયો જોઈ લેશો તો આપને આ સરળતાથી આવડી જશે. પછી અગત્યના પ્રશ્નમાં આવે છે ભુંજન અને કેલ્સિનેશન સમજાવો અથવા બંને વચ્ચેનો તફાવત સમજાવો, બેથી ત્રણ માર્કનો પ્રશ્ન હોઈ શકે. ધાતુઓના વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ સમજાવો, ત્રણ માર્કનો એક અગત્યનો પ્રશ્ન છે. આ પ્રકરણમાં આ એક હું કહી શકું કે ખૂબ અગત્યનો પ્રશ્ન છે. અને ખૂબ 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 અગત્યનો પ્રશ્ન હોય તો એ આ છે, ખૂબ સરળ અને most important question for four marks, એ છે ક્ષારણ એટલે શું અને ક્ષારણને અટકાવવાના ઉપાયો સમજાવો. ચાર માર્કનો ખૂબ અગત્યનો પ્રશ્ન, ખાસ કરીને જોજો મિત્રો. પછી છે પ્રકરણ ચાર, નીચેનામાં ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રોન ટપકાની રચના વડે સહસંયોજક બંધ સમજાવો. હવે જેમ આગળ પૂછાયું પ્રકરણ ત્રણમાં આયનિક બંધ એટલે શું અને એનએસીએલ અને એમજીસીએલ ટુમાં સમજાવો, એવી રીતે અહીં આગળ સહસંયોજક બંધ એટલે શું અને એ નીચેના જે અણુઓ છે તેની અંદર સમજાવવાનું છે, જેમ કે એચ ટુમાં, ઓ ટુમાં, એન ટુમાં, એચ ટુઓમાં, સી એચ ફોરમાં. આ બે માર્કનો પ્રશ્ન પૂછાઈ શકે. આના પણ મેં વીડિયો બનાવ્યા છે, આપ જોઈ શકો છો મારા ચેનલ ઉપર. કાર્બનનો સર્વો સર્વતોમુખી સ્વભાવ, વૈજ્ઞાનિક કારણ આપો કે કાર્બનનો સર્વતોમુખી સ્વભાવ છે સમજાવો અથવા તો વૈજ્ઞાનિક કારણ આપો, ત્રણ માર્કનો એક અગત્યનો પ્રશ્ન છે. સમાનધર્મી શ્રેણી વિશે સમજાવો. સમાનધર્મી શ્રેણી આપણે જાણીએ છીએ આલ્કેન, આલ્કિન, આલ્કાઇન, આ પણ બેથી ત્રણ માર્કનો અગત્યનો પ્રશ્ન છે. ઇથેનોઇક એસિડના ગુણધર્મો જણાવો. અને આ પ્રકરણના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બીજા કહી શકાય એવા પ્રશ્ન હોય તો આ છે સાબુ અને ડિટર્જન્ટ એટલે કે પ્રક્ષાલકો. સાબુ અને પ્રક્ષાલકો વચ્ચે તફાવતના મુદ્દાઓ લખો, ત્રણથી ચાર માર્કનો ખૂબ અગત્યનો પ્રશ્ન આમાંથી પૂછાઈ શકે છે. આનું વેટેજ છ માર્કનું જ છે.
એટલે આમાંથી ત્રણ માર્ક સુધીના પ્રશ્નો મેક્સિમમ પૂછાઈ શકે છે. ચાર માર્કનો પ્રશ્ન પૂછાવાની સંભાવના આમાંથી ઓછી છે. તો આમાં ત્રણ માર્કના પ્રશ્નમાં સાબુ અને પ્રક્ષાલક વચ્ચેનો તફાવત અને બીજો એક અગત્યનો પ્રશ્ન છે એ છે સફાઈ કાર્યમાં સાબુ અથવા પ્રક્ષાલકોની અસર મિસેલ સંરચના વડે સમજાવવાની છે. મિસેલ સંરચનાનો વીડિયો પણ મેં બનાવ્યો છે. આપને જો મારા વીડિયો જોવા હોય તો આ પ્લેલિસ્ટની અંદર જઈને ધોરણ દસ વિજ્ઞાન સર્ચ કરશો તો એની અંદર આ બધા વીડિયો આપને અવેલેબલ થઈ જશે. તો મિત્રો, આજે આપણા પ્રકરણ એકથી ચાર છે, જે રસાયણ વિજ્ઞાનને લગતા પ્રકરણો છે, એના અગત્યના પ્રશ્નો મારા ઓપિનિયન પ્રમાણે જે હતા તે મેં અહીં મૂક્યા છે. આપણે ફૂલ માર્ક્સ લાવવા હોય તો તમે દરેકે દરેક પ્રશ્નો આપણે કરવાના છે, પણ એટલીસ્ટ રિવિઝન માટે આ પ્રશ્નો ફરીથી એકવાર રિવાઇઝ કરીને જ જજો અને આટલા પ્રશ્નો કરશો તો શ્યોરલી પાસ તો તમે થઈ જ જશો. કોઈ વિદ્યાર્થી વિજ્ઞાનમાં ફેલ ન જ થાય. તો મિત્રો, વિશ્વાસ રાખો, પોતાના ઉપર આત્મવિશ્વાસ રાખી આટલા જે પ્રશ્નો છે એને ફરીથી રિવાઇઝ કરી લો અને પરીક્ષાને ફૂલ કોન્ફિડન્સથી આપો. આપ જરૂરથી સારા માર્ક્સ મેળવશો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે અન્ય પ્રકરણો કે જે રસાયણશાસ્ત્ર પછી એટલે કે જીવવિજ્ઞાનના છે, એ છે પ્રકરણ પાંચથી આઠ, તેની માહિતી મેળવીશું અને ત્યારબાદ બીજા વિડીયોમાં આપણે અન્ય પ્રકરણના અગત્યના પ્રશ્નોની માહિતી મેળવીશું. મિત્રો, આજે અગત્યના પ્રશ્નો છે, આપ આપના મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને હવે જે પણ સમય રહ્યો છે એમાં પણ આપ એટલીસ્ટ આટલો પ્રિપેર કરશો તો સરળતાથી પાસ તો થઈ જ શકશો. All the best for your board examination. Thank you so much.